એના હું તો તમે વિડીયોમાં એમ ઘરે જો ગાજરના ને મરચાના ને કાબા રોજ ઘેર હોય, કેમ કે વાડીએ બધું પૂરું થઈ ગયું છે, મોડા બધે વાદળા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આપણે જો સવારમાં નાય એટલે થોડી ઠંડી એ લાગે છે ને અત્યારમાં જો આપણા મસ્ત મસ્ત શેણા હેકા છે. તો મારા પ્રતિકભાઈ ને એના પપ્પા જો ખાવા માંડ્યા છે. અહીં જો શેણા ખાવા માંડ્યા, ખાઉં
શેણા ખાઈ
શેણા ખાવા સવારમાં શીરાવીને ડાયરેક્ટ શેણા. તો જો કેટલા મસ્ત શેણા છે ને અહીંયા અમારે જો પ્રતિકભાઈ શેણા માંડ્યા ખાવા.
એકા તો ખાવા પડે. પ્રતિકભાઈ નો હારા ખાય.
જો
જો આમ ખા કરમાં.
શેણા એને ખાતા આવડે પેલા?
હમ હા હા એમ કઈ પ્રતિક જો.
હમ શેણા ખાતા આવડે?
હા કેતો પ્રતિક. હા
ને અહીંયા અમારે પૂજાબેન જો લેસન કરવા બેઠી જશે કા? તાર પપ્પાને રોકાણી હતી? હે, તમારે પૂજાબેન જોઈને મમ્મીને ત્યાં એક દી રોકાઈને વહી આવ્યા પાછા. ના જો ને અત્યારમાં તો જો સવાર સવારમાં હજી શીરાવાનું બાકી છે, કેમ કે હજી તો નાહી ધોઈને કપડાં ને એવું બધું ધોઈને નવરા થયા છે. તો હાલો હવે ફટાફટ શીરાવી લઈએ આપણે. તો તમારા બા વઘાર્યા આસણા વઘારે જો ગાજરના ને મરચાના ને કાબા. તો તમે તો જો આપણે શીરાવીને નવરા થઈ ગયા છે ને હવે અમે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે મારા બા ને મારા બા નાવા ગયા છે ને આપણે જો કેટલા બધા કપડાં હતા બધા જો કપડાં ધોઈ નાખ્યા છે. ને અહીંયા જો પ્રતિકભાઈ તો અમારે રમવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે હજી તો કાંઈ નીંદર આવતી નથી, કેમ કે વહેલા હાર હુતા હા ને તો એ અત્યારમાં હજી જાગે છે, નહીંતર તો હુઈ જાય વહેલા હાર. તો હજી અમારા પ્રતિકભાઈને કંઈ હુવાની નક્કી નથી, કેમ કે હજી તો જો રમવાનું ત્યાર છે ને એકરો જો એક ધારું રમવાનું જ છે ને હાંડો ને એવું બધું ઊંધું વાળે છે, કેમ કે ભાઈને છે ને પાણી વીખવાની જ મજા આવે એક ધારી, એમ પાણી જ વીખવું જોવે બહુ વધતી. તો અમારા પ્રતિકભાઈ પાણી ઢોળતા ઢોળતા એને પપ્પા જો વાડીએથી આવી ગયા ને તો એને પપ્પાની પાસે જો ગાડીમાં બેઠવા જાય કે તમારે નથી બોલવું, જવો
રિયાઈ ગયો છે.
રિહાઈ ગયો, તમે લઈને ન જાવ તો પછી રિહાઈ જ ને છોકરો. પ્રતિક રિહાઈ જવું છે? રિહાઈ જવું છે તાર પપ્પાથી? લઈને જતા એટલે રિહાઈ નહીં હો છોકરો, એમ તો એને ગાડીમાં બેઠવાનું હોય કે એટલે રિહાવાનું ન હોય, એને ગાડીમાં બેઠવું હોય ને એટલે. જો ગાડીમાં બેસી જા ભાઈ. હે
રિયાઈ થોડો
નો રિહાઈ? રિહાઈ જાય તો
નાતી નો રિયાઈ કાવડા. હમ હમ હમ
પ્રતિક રિહાઈ જતો ભાઈ, આગળ નો લઈ જાવ તો રિહાઈ જાય, કેમ લાગે તમને?
હમ તો રિયાઈ જાય.
હે મને લઈ જાવી છે ગાડીમાં ભાઈ?
નહીં હો. હમ હમ હમ
નથી લઈ જાવી? લઈ જાય ને હવે અહીંયા શું કરા?
ના ના હો ભાઈ, નહીં લઈ જવાનું કે કે તાર મમ્મી ને લઈ જવાનું કે.
તો સારું તમે જાઓ પપ્પા દીકરો.
હાલ આપણે ભાઈ હાલ મોવે મોવી તો બેટા. હમ મોવે રહું મોવે.
ગંગુબેન તરહા થઈ ગયા છે ને મારા બા ગંગુને પાય છે. હવે તો ઘેર જ હોય કાબા, રોજ ઘેર હોય, કેમ કે વાડીએ બધું પૂરું થઈ ગયું છે કપાસ ને એવું, નહીં તો વાડીએ પાણી પી લે ને ન્યા ન્યા નેણ ખાધા કરે ને હવે તો ઘેરે નેણ કરવાની હોય ને ઘરે ને ઘરે પાણી પાવાનું હોય. તો જો અહીંયા અમારા પ્રતિકભાઈ ઊભા ઊભા રમે ને એના પપ્પા જો લાંબા થયા છે ને હુઈ ગયા આવીને તરત થાકી ગયા હે ને કા. એટલે હવે સાંજનો સમય થઈ ગયો છે ને સાંજના ચાર વાગ્યા છે, એટલે સાંજના ચાર વાગે મારા બાને બધાને ચા પીવા જોવે જ હતી.
હાલે તારે હાથે પી લે, હાલે હાલે તારે હાથે પી લે, પી લે તારે હાથે, પી લે, પી લે, પી લે તારે હાથે પી લે, પી લે તારે હાથે,
તો જો અહીંયા સૂરજ ને મારા બા ને પ્રતિકભાઈ ને બધા ચા પીવા બેઠી ગયા છે કા.
હાલો બધે ચા પીવા એમ કહી દે, કહી દે.
તારે હાથે પી લે. હા કે તા પી લે, તારે હાથે પી લે, તારે હાથે પી લે.
હા હાલો ચા પીવા લો કે.
મારે નથી પીવો, તું પી લે. તો તમે બધા આવો ચા પીવા. પણ અહીંયા મીનુબેન હુઈ ગયા છે ચા દૂધ પીને. કા મીનુબેન જો કેવી હોતી છે, જો જો કેવી રીતના હોય જો. અમાર પ્રતિકભાઈ પાણી ને એવું બધું પાય. કે તો પ્રતિક તું હું એને પાસે જાય. પ્રતિકભાઈ જઈ બેન દોસ્તી થઈ ગઈ કે હું જો વાહ દોસ્તી થઈ ગઈ કે અડવા ન જતા એ ખવડી જાય. હો બાકુડિયા ભરલે ભાઈ એના હું તો તમે વિડીયામાં
તા હું તો
અહીંયા છે ને પાછું હુઈ ગયું. જો
પછી વીડિયો પાડી ગયો, વીડિયો લઈ ગયો વીડિયો લો.
હા હુઈ ગયો ને
આલોટા કેમ વાહણીમાં અહીંયા આલોટો તો પછી હેઠો છે આલોટો કર્યો.
કઈ
જો રાતની આ ભાજી બનાવવાની તૈયારી થઈ રહી છે. એની ભાજી છે મમ્મી? આ
તાંદળ.
તાંજળિયાની ભાજી છે. ને જો અમારા પ્રતિકભાઈ પણ ખૂટે અહીંયા.
તાંજરિયાની ભાજી ને બાજરાનો રોટલો.
હે જો અહીં તાંજળિયાની ભાજી અમારે ખૂટાવા મળી છે.
હમ
સાંજે તો અમારે ભાજી બનાવવાની છે. કેમ અમારા મમ્મીને પ્રતિક કર્યો અમારે અહીં ખૂટે રો બેઠો બેઠો.
હમ
જો જો
એને બધું આવડે હો, એને બધું કામ આવડે.
હમ
ભાજી ફૂટાવે કા ભાઈ, લીલા ગીત ગાવે.
તો જો હવે ભાજી ખૂટવાની થઈ ગઈ ચાલુ.
તો જો ફેમિલી આપણે રોટલા કરી નાખ્યા છે ને જો કેટલા મસ્ત ગરમ ગરમ રોટલા કરી નાખ્યા છે. ને હવે આપણે છે ને શેણા શેકવાના છે. તો જો અહીંયા આપણે રોટલા કરી નાખ્યા છે ને ભાજી એ બની ગઈ છે. તો હવે આપણે ફટાફટ શેણા શેકી નાખીએ. તો જો શેકેલા શેણા ખાવાની તો બહુ જ મજા આવે. તો તમે બધા આવો શેકેલા શેણા ખાવા. તો જો ફેમિલી આપણે હવે બકડિયામાં શેણા શેકવા માંડ્યા છે. જો આમાં છે ને તાવડીમાં શેકાય નહીં ફટાફટ, ને આમાં છે ને બકડિયામાં જલ્દી શેકાવા માંડે, કેમ કે તાવડીમાં ભીના પડે ને એટલે હબ ન શેકાય ને. એટલે આપણે છે ને બકડિયામાં શેકવાનું ચાલુ કરી દીધું છે. તો ફટાફટ આપણે છે ને શેકી નાખીએ શેણાને. તમારા પૂજાબેન છે ને મમ્મીને ત્યાંથી લાવ્યા હતા શેણા, જો કેટલા મસ્ત છે. તો આપણે જો ફટાફટ શેકી નાખીએ એટલે બધા ખાવાના વાટે જ બેઠા છે. તો જો ફટાફટ શેકી નાખીએ આપણે.
તો મારા બા ને મારા પપ્પા ને પૂજા બેન ને પ્રતિકભાઈ ને સુરજ ને બધા બેઠી જશે શેણા ખાવા કા પ્રતિકભાઈ?
હા, લીલા લીલા શેણા.
જો લીલા લીલા શેણા ખાવા બેઠી જશે. તો તમે બધા આવો શેણા ખાવા કા પ્રતિકભાઈ?
હા,
ફેમિલી આપણે અત્યારે વાળું કરવા બેઠી જશે ને વાળુમાં તો છે જો અહીંયા વઘારેલા આથણા છે ગાજરના, ને મેથીનું મેથીની ભાજી છે, ને ભીંડાનું શાક છે, ને સુરજ જો અહીંયા વાળું કરવા બેઠી જશે કા.
થોડુંક બસ. હા, વાળું કરી લઈએ હવે.
સુરજને એક આઈટમ વધારે હોય દૂધની ને મેથીની ભાજી.
એમાં પાછું ગોળ હોય હો પાછું.
મારે હું કઈ દૂધ નહીં ખાતી એટલે સુરજને એક આઈટમ વધારે હોય કાંઈ કા. તો જો હાલો બધા વાળું કરવા કા.
હાલો બધા વાળું કરવા.
હમ જો
ભાજી છે મસ્ત તાજળિયાની, ખડની ભાજી કહેવાની એની કે ખડની કા ભાજી, ખડની ભાજી કહેવાય.
ખડ નહીં કહેવાય. તો પૂજાબેન તો છે ને વાળું કરીને બેઠા વહેલા હેર, તો વાળું નહીં કરવાનું કા.
ખાવાની કરશે અમારે બેઠા
એ અમારે યાર એને વાળું ન કરવું હોય ને તો અમારે બેઠવું બહુ જ હોય. અમે વાળું કરીએ ને ત્યાં સુધી બેઠશે એ અમારે હારે કા.
ખવાય તો કરવું પડે. કા ભાજી?
હેઠી નો બે ત્યાં સુધી હારે બેઠવું પડે. તો તમે બધા આવો વાળું કરવા. તો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.